બિહારના રોહતાસ જિલ્લાના તુંબા ગામમાંથી એક હૃદયદ્રાવક સમાચાર સામે આવ્યા છે. અહીં સોન નદીમાં નાહતી વખતે સાત બાળકો ડૂબી ગયા હતા, જેમાંથી પાંચ બાળકોના મોત નીપજ્યા હતા, જ્યારે હજુ બે બાળકોની શોધખોળ ચાલુ છે. તો જણાવવામાં આવી રહ્યું છે કે તમામ બાળકો એક જ પરિવારના હતા. અકસ્માતના પગલે સમગ્ર ગ્રામમાં શોકનું મોજું પ્રસરી જવા પામ્યું છે. મળતી માહિતી મુજબ રવિવારે સવારે કૃષ્ણ ગૌંડના ચાર બાળકો અને તેમની બહેન પુત્રી સહિત સાત બાળકો નાહવા માટે સોન નદીમાં ગયા હતા. તો આ દરમિયાન નાહતી વખતે અચાનક બધા બાળકો ઊંડા પાણીમાં ગયા અને ડૂબવા લાગ્યા હતા. તો સ્થાનિક લોકોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાંચ બાળકોના મૃતદેહ બહાર કાઢ્યા હતા, પરંતુ બે બાળકો હજુ પણ ગુમ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.